ફતેપુરા તાલુકાના ભીચોર ગામે ભીલ સમાજના લગ્નમાં ડીજે, દારૂ અને દહેજ બંધ કરવા યોજાયેલ બેઠકમાં ફતેપુરાના પી.એસ.આઇ તડવી સાહેબ હાજર રહ્યા. ફતેપુરા તારીખ 6 જાન્યુઆરીના રોજ બિરસા મુંડા ભવન દાહોદ દ્વારા આદિવાસી ભીલ સમાજમાં લગ્ન પ્રસંગમાં દહેજ, દારૂ, ડીજે, દેવ બંધ કરવાના અભિયાન અંતર્ગત પ્રચાર અને જાગૃતિ માટે તારીખ 16 ડિસેમ્બરના રોજ બિરસા મુંડા ભવન દાહોદથી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. દાહોદ, પંચમહાલ અને મહીસાગર આદિવાસી વસ્તી ધરાવતા દરેક ગામોમાં ફરનાર આ રથ ફતેપુરા તાલુકામાં તારીખ 5 જાન્યુઆરીના રોજ ફતેપુરા તાલુકામાં પ્રવેશ્યો હતો. ફતેપુરા તાલુકાના ઈટા, ઢઢેલા, ઘૂઘસ, મોટી ચરોલી, નાની ચરોલી, જગોલા, પીપલારા, પાટવેલ, છાલોર, વલુંડા જેવા ગામોમાં પરિભ્રમણ કરી આજરોજ તારીખ 6/2/2024ના રોજ સાંજના 35 કલાકે ફતેપુરાના ભીચોર ગામે આવી પહોંચી હતી. ત્યારે ભીચોર ગામે યોજાયેલા જાગૃતિ મિટિંગમાં ફતેપુરા પોલીસ સ્ટેશનના પી.એસ.આઇ તડવી સાહેબ પોલીસ સ્ટાફ સાથે હાજર રહ્યા અને માર્ગદર્શન આપ્યું હતું. રથના સારથી પ્રવીણ પારગીએ સમાજના શિક્ષિત લોકોને ઉદાહરણરૂપ આચરણ કરવા જણાવ્યું. ગરીબ લોકોને દેખાદેખીમાં આંધળો ખર્ચો ન કરવા જણાવ્યું. બાળકોના શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવા જણાવ્યું હતું. આપણો આદિવાસી સમાજ મહેનતુ સમાજ છે, મહેનત કરી કમાય છે, પરંતુ ભીલ સમાજના લગ્ન પ્રસંગમાં વટવાળા વ્યવહાર, ડીજે, દારૂ, ફટાકડા, ડ્રોન કેમેરા, મા વગરનો ભોજન સમારંભ, મા વગરનું કન્યાદાન, વાસણો તેમજ સોના ચાંદીના દાગીના એના બજારોમાં ગુણવત્તા વગરના ભાવો તેમજ યોગ્ય ડેવલપ ન હોવાના કારણે આદિવાસી ભીલ સમાજ આંધળા ખર્ચા કરી દેવામાં ધકેલાઈ જાય છે. જેથી આ બધું બંધ કરવા અને દાહોદ, પંચમહાલ, મહીસાગરની પંચ દ્વારા અને આદિવાસી સમાજ દ્વારા તૈયાર કરવામાં આવેલ બંધારણ મુજબ અમલ કરવા અપીલ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ફતેપુરા તાલુકાના આગેવાન ભરતભાઈ ગજાભાઈ પારગી, ભીચોર ગામના સરપંચશ્રી, માજી સરપંચ, માજી તાલુકા સભ્ય તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભીચોર ગામના વડીલો, ભાઈઓ અને બહેનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અંતમાં ફતેપુરા પોલીસ સ્ટેશનના પી.એસ.આઇ તડવી સાહેબ દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી, જેથી સૌ ગ્રામજનો નાસ્તો કરી છૂટા પડ્યા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.